દોલતપરા વોર્ડ નંબર એક ભવાનીનગર વિસ્તારમાં બે માસથી પીવાનું પાણી નહીં મળતા સ્થાનિક લોકોમાં રોષ.
નંદુબેન સવજીભાઈ પોસિયા, દોલતપરા, ભવાનીનગર. પાણીની તકલીફ. પાણી અમારે બે મહિનાથી આવ્યું નથી. અમે પાણી વગર કરી હું અમે ગઈઢા માણસ જાય ક્યાં પાણી ભરવા? કોઈ પાણી ભરવા જતું નથી અટાણે. ઈ કે અમારે પાવર ભરે એમ કે ભરવા જાય તો હવે કે નહીં જાય પાણી ભરવા જવું? એ ટાંકા નાખી જાય તો અમને ન- અમને વાંધો નથી. હાલો, ટાંકા નાખી જાય તો કોર્પોરેશન તો બધા તો અમને કાંઈ કરી એમ કે આ પાણી પ્રોબ્લેમ અમને નક્કી કરી જ દેવી જોઈએ એને બે દી ત્રણ દીમાં તો પાણી તો અમારે જોઈએ જ, બીજું કાંઈ અમારે નથી જોતું. એને મને એના અમારે ભજીયા નથી ખાવાના, એના રૂપિયા નથી જોતા, પાણી નથી પીવું, અમારે કાંઈ કરવું નથી. અમને પાણી પુગાડી દે, બીજું કાંઈ નથી જોતું. આ નળિયું હાંધે
નહીં કરે તો શું?
નહીં કરશે તો આ ઉપર જાવ, આમ કઈ કરવું તો જોઈએ ને અમારે પાણી વગરનું. ઉપર જાવ ગાંધીનગર આ પુગાડી દેવું થઈ, બીજું તો શું કરવું? કોર્પોરેશન જોવાય નથી આવતા કોઈ દી.
હમણાં ચૂંટણી આવે, શું?
ચૂંટણી આવે છે ને મત મત નથી દેવા, નહીં થાય તો નથી દેવા મત. અમારા ગામમાં ગૌશાળા નથી, આવડું ગામ છે તો બોલો ગૌશાળા નથી. આ છૂટાઈને આવ્યા છે કે ગૌશાળા કરશું, ગૌશાળા કાવડિયા ખાઈ ગયા, ગૌશાળા છાતી કાવડિયા ખાઈ ગયા છે. ગૌશાળા નથી બનાવી અમારા ગામમાં. કેટલા ઢોર દુખી થાય છે, કેટલા ઢોર દુખી થાય છે. હન થાય તો નિહાપા લાગ્યા, નિહાપા અમને લાગ્યા, આના ગાયુના નિહાપા. રખડતી હોય ને એટલે પાણી નહીં, ક્યાંય ટાંકા પર અવેડા નહીં, કાંઈ નથી અમારા દોલતપરામાં.
દક્ષાબેન નિલેશભાઈ પરમાર. આ પાણી વિશે મારે પ્રોબ્લેમ છે. બે મહિનાથી અમે પાણી વગર તરફડ.
કઈ જગ્યાએ?
ભવાનીનગર દોલતપરા.
શું પ્રોબ્લેમ?
પાણી વિશે અમે બે મહિના થયા પાણી નથી આવતું. મારા નાના નાના બચ્ચા રહ્યા, મારે કામે જવું, પાણી ભરવા જવું કે શું કરવું? ટાંકાને મગાવીએ તો ટાંકાવાળા આવતા નથી, એમ કે કે ત્યાં રોડ ખોદી નાખ્યા. કોર્પોરેટર કોઈ જવાબ નથી દેતું અમને. કાલ આવશું, આજ આવશું, ખોદી ખોદીને વયા ગયા. ત્યાં લાઈનો અમારી તૂટેલી છે, બધે પાણી આપે છે, ત્યાં કોઈ જો ત્યાં બધે આપે, અમારી લાઈનમાં આવ્યા નથી. એટલા મહિના થયા, બે મહિના થયા, કોર્પોરેટર જોવા નથી આવ્યું કે તમારે પાણી આવે છે કે તમારે શું થયું. કઈ અમે સામું જ નથી જોતા પાછું વારીને. પછી અમે ગાંધીનગર જ્યારે ત્યાં જાશું પછી કહેતા નહીં કે ત્યાં ગાંધીનગર કેમ તમે આ ફરિયાદ કરી, ત્યાં ધ્યાન ના દેવું તો અમે ત્યાં ફરિયાદ કરવામાં આવશે અમારી.